Aaj Ni Vat. આજે મારે આપને એક વાત કહેવી છે. આપણામાંથી ઘણાને પ્રશ્ન થાય કે આપણે બધું સારી રીતે કરતા હોઈએ, સારી રીતે રહેતા હોઈએ, તોય કેમ ઘણાને આપણે ન ગમતા હોઈએ, ઘણા આપણી ઈર્ષ્યા કરતા હોય. પણ દોસ્તો, મારે તમને એક વાત કહેવી છે કે આપણે ફ્રૂટ્સ ખાઈએ છીએ, આપણે બધાએ શાકભાજી ખાઈએ, ફ્રૂટ ખાઈએ, દરેકની ચોઈસ જુદી જુદી હોય છે, ખરું ને? ઘણાને કેરી બહુ પસંદ હોય, ઘણાને સફરજન બહુ પસંદ હોય, ઘણાને કેળા ગમતા હોય, ઘણાને સંતરા ગમે, ઘણાને મોસંબી ગમે, ઘણાને દાડમ ગમે. ઘણા એવાય હોય કે જેને કેરી બિલકુલ ના ગમે. તો કેરીની વેલ્યુ ઓછી થઈ જાય છે દોસ્તો? બિલકુલ નહીં. ઘણાને કેળા ના ગમે એટલે કેળાની વેલ્યુ ઓછી થઈ જાય છે? બિલકુલ નહીં. એમ દરેકની ચોઈસ અલગ અલગ હોય છે. તો મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો, કે તમારી જે વેલ્યુ હશે ને, કેરી છે એ કેરીને પસંદ કરવાવાળાને કેરી ગમશે જ, ભલે દાડમ પસંદ કરવાવાળાને કેરી ના ગમતી હોય તો કશો વાંધો નહીં. તમે કેરી જેવા હશો તો કેરી ગમાડતા લોકો તમને મળવાના જ છે. તમે દાડમ જેવા હશો તો દાડમ ગમાડતા લોકો મળશે. શા માટે આપણે આશા રાખીએ કે જેને કેરી ગમતી નથી એને પણ કેરી જેવા લોકો ગમે? કેમ ગમે એમ? જેવી રીતે ફ્રૂટ્સ અલગ અલગ હોય છે, પસંદગી અલગ અલગ હોય છે, એવી રીતે વ્યક્તિ અલગ હોય અને દરેક વ્યક્તિની પસંદગી પણ જુદી હોવાની, ખરું ને મિત્રો? તો બધા જાય એની જગ્યાએ, ભાઈ તમને કોઈ ના ગમાડતું હોય તો કશો વાંધો નહીં, તમારા ગમાડવાવાળાનો લોટ જુદો હશે, કારણ કે એ લોકો તમારી વેલ્યુ, તમારી વર્થ ન જાણી શકે, તો કશો વાંધો નહીં. આપણે શા માટે ગુસ્સે થવું જોઈએ, ખરું ને? અંજુમાના જય શ્રી કૃષ્ણ.